નમસ્તે દોસ્તો, તમારું મારી ચેનલમાં સ્વાગત છે. અને આ વરસાદની સિઝનમાં અમે આવ્યા છીએ Wilson Hill, જે ધરમપુર તાલુકા અને વલસાડ જિલ્લામાં આવેલું છે. એ વલસાડથી સાઠ કિલોમીટરના અંતરે આવેલું છે અને ધરમપુરથી આશરે વીસ કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા તમે આવશો તો તમને થોડીક દૂર દરિયો પણ દેખાશે, પહાડ પણ દેખાશે. આ Wilson Hill છે એ વેસ્ટર્ન ઘાટનો એક પાર્ટ છે. અહીંયા તમે ઉનાળામાં અને ચોમાસામાં અને શિયાળામાં ગમે ત્યારે આવશો, પણ હું તમને કહીશ અહીંયા આવવાનો સૌથી સારો ટાઈમ છે મોન્સૂન, કે જેની અંદર તમે વાદળોની વચ્ચેથી ચાલતા હોય એવું તમને ફીલ થઈ શકશે. અહીંયા તમે ઇઝી રીતે પહોંચવું હોય તો વલસાડ બાય ટ્રેન આવી શકો છો અને ત્યાંથી તમે કોઈ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ બસમાં પણ આવી શકો છો અને પોતાના પર્સનલ વ્હીકલ પર આવી શકો છો. અહીંયા કોઈ રોકાવાની વ્યવસ્થા નથી. જો તમારે રોકાવું હોય તો ધરમપુર અથવા વલસાડમાં તમે રોકાઈ શકો છો. વિલ્સન હિલની સમુદ્ર તળથી ઊંચાઈ આશરે છસો ને સાહીઠ મીટર છે. આનું નામ Wilson Hill કેવી રીતે પડ્યું એ પણ એક સારો કિસ્સો છે. આપણા જ્યારે બ્રિટિશ રૂલ હતું ભારતમાં, ત્યારે ઓગણીસો ત્રેવીસમાં ભારતના લોર્ડ વિલ્સન હતા, એમના નામ પર આ વિલ્સન હિલનું નામ આપવામાં આવ્યું છે. બેઝિકલી લોર્ડ વિલ્સન અને અહીંના ધરમપુરના રાજા આ ક્ષેત્રને એક સારા પર્યટન સ્થળ તરીકે ડેવલપ કરવા માંગતા હતા, પણ એમનો એ પ્રોજેક્ટ ફેલ ગયો. પણ લોર્ડ વિલ્સનની યાદમાં આ પર્યટન સ્થળનું નામ Wilson Hill પડ્યું છે. આ સિવાય તમે જ્યારે Wilson Hill આવશો તો તમને અહીંયા સાત કિલોમીટર દૂર શંકર ધોધ આવેલો છે, તો મોન્સૂન દરમિયાન એ ધોધને પણ તમે જરૂરથી જોજો. સામે છે શંકર ધોધ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે ચારે તરફ વાદળાઓથી ઘેરાયેલો છે અને એ દેખાવામાં બહુ સારું લાગે છે. અહીંયાથી નીચે ઉતરવું રિસ્કી છે, તો આ સિઝનમાં નીચે જવાનું ટાળીએ તો સારું રહેશે. બ્યુટીફુલ જગ્યા છે, પણ આવેલા પ્રવાસીઓએ અહીંયા રેપર, ખાલી પાણીની બોટલો નાખી છે. તો મારા મિત્રો, જ્યારે પણ તમે આવી જગ્યા વિઝિટ કરો તો આવો કચરો નાખીને જતા નહીં. એના સિવાય જ્યારે તમે વલસાડથી અહીંયા આવતા હશો તો રસ્તામાં ધરમપુર આવે છે. તો ધરમપુરની અંદર લેડી વિલ્સન મ્યુઝિયમ આવેલું છે કે જ્યાં તમે ધરમપુરના સ્ટેટને રિલેટેડ મ્યુઝિયમની અંદર તોપ છે અને બીજા કપડાં અને એવું બધું છે, એને જોઈ શકો છો. ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટર વલસાડનું ધરમપુરની અંદર આવ્યું છે, જ્યાં તમને તમારા નાના બાળકોને અથવા તમને પણ અલગ અલગ સાયન્સના પ્રોજેક્ટો જોવાની ખરેખર બહુ મજા આવશે. ધરમપુરથી Wilson Hill આવતા તમને રસ્તામાં બરુમાળ મંદિર મળશે અને એક ધાર્મિક સ્થળ. તો આ હતો અમારો ટૂંકો પ્રવાસ જે વિલ્સન હિલનો અમે કર્યો હતો. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ જોડે શેર કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.